પોરબંદરના નેશનલ હાઈવે પર હાલે અનેક અસુવિધાઓ રહેલ છે. નેશનલ હાઈવે પર અનેક સ્થળોએ ડિવાઈડર તૂટેલ હાલતમાં છે, જેને લઈને હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના અગ્રણીઓએ નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી છે.
National Highway Authority of India છે એ કમર તોડ ટોલ ઉઘરાવે છે, પણ મરામત કરવાની વાત આવે તો એ મરામત કરવા માટે રિયલ મરામત કરવી જોઈએ એની જગ્યાએ ઘણી જગ્યાએ કાગળ ઉપર મરામત કરે છે. જ્યાં કાગળ ઉપર પૈસા વપરાતા હોય ત્યાં વાપરી નાખે, પણ ઘણી જગ્યાએ એના ડિવાઈડર તૂટી ગયા છે, ઘણી જગ્યાએ એના સર્વિસ રોડ ખૂબ ખરાબ થયા છે, પરંતુ જે લોકોની તકલીફવાળી વાત આવે છે એ National Highway Authority of India છે એના પ્રોજેક્ટ ડાયરેક્ટરને બિલકુલ રસ નથી. મારી નેશનલ હાઈવે ઓથોરિટીને વિનંતી છે કે જલદ તમારી સામે આંદોલન થાય એ પહેલાં જ્યાં મરામત કરવાની જરૂર પડે છે ત્યાં ત્વરિત ધોરણે મરામત કરો. જ્યાં ડિવાઈડર તૂટી ગયા છે ડિવાઈડર તાત્કાલિક ધોરણે રિપેર કરો, જેથી કરી અને અકસ્માત થાય છે એ અકસ્માતો પણ નિવારી શકાય અને જાનહાનિ પણ નિવારી શકાય.